આ વિડીયોમાં આપણે ગીતા જયંતી વિશે વાત કરીશું કે ગીતા જયંતીનું આપણે ત્યાં શા માટે મહત્વ છે શા માટે ગીતા જયંતી ઉજવાય છે શા માટે રામાયણની કે પછી મહાભારતની જયંતી કે બીજા અન્ય ગ્રંથોની જયંતી ઉજવવામાં આવતી નથી તથા આ ગીતાજીમાંથી એવું શું શીખવા જેવું છે ગીતાજીના અઢાર અધ્યાય છે કે જેમાં સાતસો શ્લોકો છે તો સાતસો શ્લોકો આપણને કહેવા શું માગે છે તેનો ટૂંકમાં સાર કહીએ તો તે શું છે એ આપણે આજના આ વિડીયોમાં જાણવાના છીએ સાંભળવાના છીએ તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનો ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે તો મિત્રો ભગવાન શ્રી કૃષ્ણે ગીતાજીના દસમા અધ્યયમાં એક વાક્ય એવું કહ્યું છે કે માસાના માર્ગ શીર્ષમ અહમ એટલે કે મહિનાઓમાં હું માર્ગશીષ માસ અને માક્ષર મહિનાની અગિયારસ કે જેને આપણે મોક્ષદા એકાદશી કહીએ છીએ કે જે દિવસે ગીતા જયંતી ઉજવવામાં આવે છે અને એટલા માટે આપણા સૌ લોકો માટે આ દિવસ ખાસ છે કેમ કે માક્ષર મહિનો પણ ભગવાનને સમર્પિત છે અને એકાદશીનો દિવસ પણ અને એમાં પણ આ તો ગીતા જયંતી છે અને આપણને ક્યારેક તેવો પ્રશ્ન થયો જ હશે કે શા માટે ગીતા જયંતિ શા માટે બીજા કોઈ ગ્રંથોની જયંતિ ઉજવવામાં આવતી નથી તો મિત્રો ગીતા જયંતિ આપણા જેવા કોઈ સામાન્ય પુરુષ કે મનુષ્યો લખેલો નથી પરંતુ આ ગીતાજીનું જ્ઞાન તો સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ આપ્યું હતું એટલા માટે જ ગીતાજી જેટલો કોઈ પવિત્ર ગ્રંથ નથી અને આપણે એટલે જ આ દિવસે તેમની પૂજા કરીએ છીએ આમ તો ત્રણસો દિવસ આપણા મંદિરમાં રાખીને તેમની પૂજા કરી શકાય છે કેમ કે આ દુનિયામાં ગીતાજી જેવો ઉપદેશ બીજે ક્યાંયથી આપણને મળતો નથી જેટલી વખત ગીતાજીનું પુનરાવર્તન કરીએ જેટલી વખત વાંચીએ જેટલી વખત સમજીએ તેટલી વખત આપણને તેમાંથી કંઈક ને કંઈક નવું જાણવા શીખવા મળતું જ રહે અત્યારે આપ જોશો તો ગીતાજીના ઘણા બધા પુસ્તકો અવેલેબલ છે કે જેમાં દરેક લોકોએ પોતપોતાના મંતવ્યો અનુસાર અનુસાર પોતપોતાના ગીતાજીને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે અને જો કદાચ આપણે પણ વાંચવા બેસીએ તો આપણે પણ તેમાંથી કંઈક નવું શીખીને તેમાંથી નવું લખી શકીએ છીએ ભગવદ્ ગીતામાં કુલ અઢાર અધ્યાય છે કે જેને ત્રણ ભાગમાં વહેંચવામાં આવી છે કર્મયોગ ભક્તિયોગ અને જ્ઞાનયોગ કે જે કુલ સાતસો શ્લોકોમાં લખાયેલું છે અને જેમાંથી એકતાલીસ શ્લોકો ધૃતરાષ્ટ્રના સારથી સંજય દ્વારા કહેલા છે ચોર્યાશી શ્લોક છે તે અર્જુન દ્વારા બોલાયેલા છે અને પાંચસો ચુમોતેર શ્લોક છે કે જે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા છે કદાચ આપે ગીતાજી વાંચી હશે તો તેમાં આપને એવું ક્યાંય લખેલું વાંચવા નહીં મળે કે શ્રી કૃષ્ણ ઉવાચ પરંતુ દરેક જગ્યાએ શ્રી ભગવાન ઉવાચ લખેલું છે એટલે જ આ ગીતાજી આપણા માટે ખૂબ જ મહત્વની છે કે જેમાંથી નિરંતર સતત જ્ઞાન છે હજારો વર્ષો વીતી ગયા અને હજારો વર્ષો વીતી જશે પરંતુ મહાભારતમાં કહેલું આ ગીતાજીનું જ્ઞાન ક્યારેય પૂર્ણ થશે નહીં તેનો દીપક હંમેશા ઝડ હળતો રહેશે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કેન્દ્રમાં રાખીને આપણે સૌ લોકોને જીવન જીવવાની રીત સમજાવી છે અને તેનું ઉત્તમ માર્ગદર્શન આપણને સૌ લોકોને આપ્યું છે ઘણા લોકોને તો ભગવદ્ ગીતા પ્રત્યે એટલી આસ્થા હોય એટલી બધી શ્રદ્ધા હોય કે તેને સાતસો શ્લોકો પોતાને કંઠસ્થ હોય આ ઉપરાંત ઘણા લોકો એવા પણ હોય કે જે લોકો ગીતાજીના પંદરમાં અધ્યાયનું નિરંતર પઠન કરતા હોય આમ તો દરેક અધ્યાયનું પોતાનું અલગ અલગ મહત્વ છે પરંતુ તેમાંથી ખાસ અધ્યાય કહી શકીએ તો ગીતાજીનો એક સાતમો અધ્યાય દસમો અધ્યાય અગિયારમો બારમો પંદરમો અને અઢારમો અધ્યાય છે કે જે આપણા માટે ખૂબ જ મહત્વના છે ગીતાના અંતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને એવું પણ કહે છે કે હું કહું છું માટે તું તેમ કર એમ નહીં પરંતુ તારી સામે બધી વાતો પ્રસ્તુત મેં કરી દીધી છે હવે તને જે યોગ્ય લાગે તેમ તું કર એવી જ રીતે ભગવાન પણ આપણને માર્ગ બતાવે છે પરંતુ હવે તેમાંથી કયો માર્ગ આપણે પસંદ કરવો તે આપણા ઉપર છે ભગવાન ગીતાજીમાં એક સરસ સમજાની વાત કહી છે કે જે વ્યક્તિ દુખી પરિસ્થિતિમાં દુખી નથી થતો અને સુખી પરિસ્થિતિમાં અત્યંત સુખી પણ થતો નથી તે વ્યક્તિને સ્થિત પ્રજ્ઞ કહીયો છે કે જેને કોઈ પણ પરિસ્થિતિમાં જો મુકવામાં આવે તો તે ક્યારેય હતાશ થતો નથી પરંતુ તે પરિસ્થિતિ સામે લડે છે અને તેમાંથી બહાર આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણએ તેને જ પોતાનો ઉત્તમ ભક્ત પણ માન્યો છે ગીતાજીના પહેલા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ મૌન હતા કેમ કે અર્જુનને મહાભારતનો યુદ્ધ કરતા પહેલા વિષાદ થયો હતો ત્યારે ભગવાન અર્જુનની બધી વાતો સાંભળે છે તેના બધા પ્રશ્નો સાંભળે છે અને ત્યાર પછી તે દરેક પ્રશ્નના ઉત્તર આ 18 અધ્યાયના સ્વરૂપમાં તેમને સમજાવે છે અને તેને ગીતા રૂપી જ્ઞાન આપે છે કે જેનાથી અર્જુનમાં ફરી લડવાની શક્તિ આવી અને તેને જ્ઞાન પ્રાપ્ત થયું અને એટલા માટે જ પાંડવો જીતી શક્યા હતા ભગવાન શ્રી કૃષ્ણ ગીતાજીમાં સ્વયં એવું કહે છે કે કર્મ કરતા રહો તો કર્મ શા માટે જરૂરી છે અને કેવું હોવું જોઈએ તો તેના માટે ભગવાન આઠમા અધ્યાયના સાતમા શ્લોકમાં એવું કહે છે કે અર્જુન તું મારું ચિંતન કર પરંતુ સાથે તારો કર્મ પણ કર તે પોતાનું કામ છોડીને માત્ર ભગવાનનું નામ લેતા રહેવાનું નથી કહેતા ગીતાજીમાં લખ્યું છે કે કર્મ વિના જીવન યથાવત નહીં રહી શકતું કર્મથી જ મનુષ્યને જે સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે તે તો સંન્યાસ લેવાથી પણ મળતી નથી તો હવે બીજી વાત એવી આવે કે જીવવા માટે કેવા કામ પસંદ કરવા જોઈએ તો કે તેના માટે ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા દિન તેત્રીસમાં શ્લોકમાં એવું કહે છે કે વ્યક્તિએ પોતાના સ્વભાવ મુજબ કામ પસંદ કરવું જોઈએ એવું કામ કે જેમાં તેને આનંદ મળતો હોય અને એમ પણ લખે છે કે જે કામ તમારા હાથમાં આ સમયે છે એટલે કે વર્તમાન કર્મ તેના કરતા કોઈ સારું છે જ નહીં એટલા માટે તેને પૂર્ણ કરો તો હવે એ વાત આવે કે શિક્ષા મેળવવાની સારી રીત શું છે તો તેના માટે પણ ભગવાન ચોથા અધ્યાયના ચોત્રીસમાં શ્લોકમાં એવું કહે છે કે શિક્ષા અને જ્ઞાન તેને જ મળે છે કે જેનામાં તેને મેળવવાની જીજ્ઞાસા હોય આતુરતા હોય અને તે તેનું સન્માન કરતો હોય જે જાણકાર છે તે કોઈ પણ વાત ત્યારે જણાવશે જ્યારે તમે તેને પ્રશ્ન પૂછશો જે શાસ્ત્રોમાં લખ્યું છે જે ગુરુ પાસે શીખ્યું છે અને જે અનુભવ રહ્યો છે આ ત્રણેયમાં જો આપણને સમજણ થાય તો જ આપણને યોગ્ય જ્ઞાન મળે છે ત્યાર પછી સ્વાસ્થ્ય સારું રહે તેના માટે શું કરવું

પરંતુ તે મળે કેવી રીતે તો કે તેના વિશે ભગવાન બીજા અધ્યાયના ચૌદમાં શ્લોકમાં એવું કહે છે કે સુખ દુઃખનું આવવું અને જતા રહેવું એ શિયાળા અને ઉનાળાના આવવા જવા સમાન છે સહન કરતા શીખો અને ગીતામાં લખ્યું છે કે જેણે ખરાબ ઈચ્છાઓ અને લાલચને છોડી દીધી છે તેમને જ શાંતિ મળે છે જે વ્યક્તિ સંતોષમાં માને છે તે હંમેશા સુખી રહે છે અને જે વ્યક્તિ ક્યારેય સંતોષ પામી શકતો નથી અને કોઈ ઈચ્છામાંથી દૂર થઈ શકતો નથી તેને ક્યારે ગીતાજીની પૂજા પણ કરવામાં આવે છે જ્યારે આપણે એકાદશીની પૂજા કરતા હોય ત્યારે પૂજા સ્થાનમાં ગીતાજી પણ રાખવા તેમની સમક્ષ પણ ધૂપ દીપ અગરબત્તી કરવાના ફૂલ ચડાવવાના અને હા ગીતાજીને માત્ર પૂજન માટે જ નથી રાખવાની પરંતુ આપ્યા છે તેનું પાલન કરવાનું છે આજથી જ તે ઉપદેશોનું પાલન કરવાનું શરૂ કરી દઈએ કલ કરેશો છે આજ કર આજ કરેશો અબ તો આવી રીતે ગીતાજી તો આત્મજ્ઞાનનો મહાકુંભ છે તેનું કુંભ જ્ઞાન જીવનનું કલ્યાણ કરનારું છે ગીતા જયંતિનો એકમાત્ર જ એવો સંદેશ છે કે આ ગીતા જ્ઞાન દ્વારા આપણા ધન્ય બનાવવું જોઈએ આ હતો ગીતાજીનો સંક્ષેપ સાર અને હા આજે મોક્ષદા એકાદશી પણ છે તો તે એકાદશીની કથા મહિમાનો વિડીયો પણ અમારી ચેનલમાં મૂકેલો છે તો આપ તે પણ સાંભળી શકો છો તો મિત્રો આ રીતે આપણા ધર્મમાં ગીતા જયંતિનો મહિમા ગાયેલો છે અને આ ઉપરાંત ગીતાજીની એવી અનેક ઘણી વાતો છે કે જેના ઉપર આપણે જેટલી ચર્ચા કરીએ તેટલી ઓછી પડે તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર